Hello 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 guys, good morning, સુપ્રભાત. કેમ છો બધા? આનંદ આનંદમાં જ હશો. ચાલો, સવાર સવારમાં આજે આપણે થોડો સત્સંગ કરી લઈએ. ગઈકાલે આપણે જે વાત કરી તેનાથી આપણે આગળ આજે થોડી ઓમની ટૂંકી વાત કરીશું. એ પહેલાં આપણે ગણપતિને યાદ કરી લઈએ. સુમુખશ્ચૈકદંતશ્ચ કપિલો ગજકર્ણક લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયક. હે ગણપતિ દાદા, અમે તમને પ્રણામ કરીએ છીએ. શ્રી સરસ્વતીએ નમઃ. તો દર્શકો, ઓમ શું છે એની આપણે અગાઉ વાત થઈ ગયેલી છે, છતાં ફરીવાર ટૂંકમાં વાત કરીએ કે ઓમ એ પરબ્રહ્મનું સ્વરૂપ છે. અને આ વાત માંડૂક્ય ઉપનિષદમાં પણ કહ્યું છે કે જે વેદો જેને બ્રહ્મ કહે છે ને એ જ ઓમ છે. એટલે ઓમ એ પરબ્રહ્મનું સ્વરૂપ છે. પરબ્રહ્મનું જ્યારે પ્રથમ સ્પંદન થયું, પ્રથમ કંપન થયું, ત્યારે જે સ્વર ઉત્પન્ન થયો એ અ ઉ મ ઓમ. અને એ સ્વર અને સ્વરમાંથી એટલે જેને આદિધ્વનિ કહેવામાં આવે છે, નાદ બ્રહ્મ કહેવામાં આવે છે, અને પરબ્રહ્મ પરમેશ્વરનું રૂપ સ્વરૂપ પણ કહેવામાં આવે છે. અને એવું પણ કહેવામાં આવે છે કે પરબ્રહ્મને પામવા માટે ઓમ એનો રસ્તો છે, માર્ગ છે. ઓમના માર્ગે જઈ અને પરબ્રહ્મને પામી શકાય છે. હવે આ ઓમ એટલે આપણે ઓમનો સતત ઓમકારનો જપ કરીએ તો પરબ્રહ્મ સુધી પહોંચી શકીએ. કઠોપનિષદમાં યમદેવ અને નચિકેતાની ચર્ચામાં પણ આ વાતનો ઉલ્લેખ છે કે ઓમ એ પરબ્રહ્મ છે. એ પરબ્રહ્મ એટલે નિર્ગુણ નિરાકાર સ્વરૂપ ભગવાનનું, ઈશ્વરનું, જેનું કોઈ નામ નથી. પછી ભગવાને સાકાર સ્વરૂપ લીધું અને પછી સૃષ્ટિની રચના થઈ. હવે આ ઓમકારનું જે સ્વરૂપ છે એ માત્ર ઓમ જે એના ઉચ્ચારણથી શારીરિક, માનસિક, આધ્યાત્મિક જે કંઈ ફાયદાઓ થાય છે એ આપણે જાણીએ છીએ. પરંતુ આજે આપણે ઝાઝી વાત નથી કરવી એટલે એ કશું રિપીટ નથી કરતા. છતાં કે અ એટલે અથી બ્રહ્માજી, ઉથી વિષ્ણુ, અ ઉ મથી મહાદેવ, એમ ત્રણેય અર્થ એના થાય છે. ત્રણેય એના કહેવાય ને કે સૃષ્ટિના રચયિતા, પાલન પોષણ કરનાર અને સંહારક દેવો એમાંથી ઉત્પન્ન થયા છે. અને એમ આ એક જ ધ્વનિ આ ત્રણેય વસ્તુને દર્શાવે છે.
અને ઓમનો ધ્વનિ જ્યારે ઉચ્ચારણ કરતા જ્યાં જ્યાં એનું કંપન થાય છે તે દરેક પ્રકારના ફાયદાઓ, લાભ આપણને થાય છે. એટલે ઓમ નિર્ગુણ નિરાકાર પરમેશ્વરનું સ્વરૂપ છે. એટલે પરબ્રહ્મ તત્વને પહોંચવા માટે, પરબ્રહ્મ સુધી જવા માટે ઓમનો માર્ગ ઉપર આપણે ચાલવું જોઈએ. અને એમાં પછી એકોહમ દ્વિતીય નાસ્તિ એ વાત આવી જાય, એટલે ત્યાં પછી સાકાર સ્વરૂપ અલગ થઈ જાય, જતું જ રહે ટૂંકમાં, અને પરબ્રહ્મને જ એ પામી શકે. પણ આવા અમુક યોગીઓ એ આ રસ્તે જઈ શકતા હોય. આપણે તો સામાન્ય માણસો છીએ, સંસારી માણસો છે, આપણને સાકારમાં માર્ગ અને ભક્તિનો માર્ગ જ અનુકૂળ આવે સંસારમાં રહીને. તો જેને જે માર્ગ અનુકૂળ આવે માર્ગે ચાલીને મૂળ તો જવાનું છે આપણે ઈશ્વર પાસે, પ્રભુ પાસે. એટલે પછી આપણે શ્રી કૃષ્ણ શરણમ મમ કહીએ કે શ્રી રામ શરણમ મમ કહીએ કે શ્રી હરિ શરણમ મમ કહીએ કે ઓમનો નાદ કરીએ, આપણું અંતિમ લક્ષ્ય તો પ્રભુ પાસે પહોંચવાનું જ છે. તો મિત્રો, આપણે એક વાત નાનકડી શરૂ કરી હતી કે મહાભારત ઘરમાં રાખવું ન જોઈએ, એમાંથી આપણો સત્સંગ લાંબો થઈ ગયો. તો આજે આપણે એ સત્સંગની પૂર્ણાહુતિ થશે, કારણ કે Ram Krishna Hari Om ચારેની આપણે વાત ટૂંકમાં લઈ લીધી છે. તો હવે આવતીકાલે આપણે નવા વિષય સાથે, નવી વાત સાથે ફરીવાર મળીશું. ત્યાં સુધી ઓમ સ્વસ્તિના ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિના પૂખા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નર્તાક્ષ્યો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સર્વેન ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા. દરેક નિરામય થાય અને દરેકનું કલ્યાણ થાય એ ભાવના સાથે આપણે આજે એટલી જ વાત કરી, અહીં આપણે પૂર્ણ કરીશું અને આવતીકાલે નવા વિષય સાથે સવારે મળીશું. ચાલો સૌને જય શ્રી કૃષ્ણ.